રાજકોટ શહેરમાં આ વર્ષે બાવીસ ઓક્ટોબરથી નવરાત્રી નવરાત્રી અંદાજિત બત્રીસ ગરબીઓ પ્રાચીન ગરબીઓ ગરબીઓ અને શેરી તો ગરબા નું આયોજન થનાર છે માનનીય સીપી સરકુમાર જાસર અને માનનીય એડિશનલ સીપીસર મહેન્દ્ર બગડીયા સર નેતૃત્વ હેઠળ ટોટલ પોલીસના હોમગાર્ડના એસઆરપી ના એક હજાર કરતા વધારે અધિકારીઓ કર્મચારીઓ બંદોબસ્તમાં તૈનાત રહેશે તમામ આયોજકોને ગરબામાં પોતાના સ્વયંસેવક વ્યવસ્થા જાળવવા માટે રાખવાના રહેશે અને પૂરતી સંખ્યામાં એન્ટ્રી એક્ઝિટ ગેટ્સ અને સાથે સાથે ઇમરજન્સી એક્ઝિટની પણ વ્યવસ્થા રાખવાની રહેશે આયોજકોને આયોજન સ્થળે અને ગેટ ઉપર સીસીટીવી કેમેરા લગાવવાના રહેશે અને ફૂટેજ સાચવવાના રહેશે તમામ આયોજકોને ગુજરાત પબ્લિક સેફટી એક્ટની તમામ જોગવાઈઓનું પાલન કરવાનું રહેશે અને આયોજકોને પાર્કિંગ કરવા માટે પૂરતી જગ્યા અને વ્યવસ્થા સુનિશ્ચિત કરવાની રહેશે સરકારશ્રી દ્વારા જણાવેલ ગાઈડલાઇન મુજબ માઇક અને લાઉડ સ્પીકરનો પ્રયોગ કરવાનો રહેશે અને નિયત સમય પછી માઇક વગાડવાનું રહેશે નહીં સામાજિક અને સાંપ્રદાયિક સૌહાર્દ બગડે તેવી કોઈ પણ ગતિવિધિ ના થાય તેની સંપૂર્ણ જવાબદારી આયોજકની રહેશે પોલીસ દ્વારા દરેક આયોજન સ્થળ દરેક ગરબા ઉપર બંદોબસ્ત તૈનાત રહેશે અને પોલીસ બંદોબસ્ત સિવાય પોલીસ સ્ટેશનના વિસ્તારમાં મોટરસાયકલ અને સરકારી વાહન દ્વારા પેટ્રોલિંગ પણ રાખવામાં આવશે અને વાવરુ જગ્યાઓ પણ કોઈ અઘટિત બનાવ ના બને તે ઇન્સ્યોર કરવામાં આવશે અને આ સિવાય પોલીસની સી ટીમ દ્વારા તમામ જગ્યાઓ ઉપર અસામાજિક તત્વો અને રોમિયો તત્વો બહેન બેટીઓને હેરાન ના કરે અને એની છેડતી ના કરે તેના માટે એના ઉપર કડક પગલા લેવામાં આવશે હું રાજકોટ શહેર પોલીસ વતી તમામ ખેલૈયાઓને શુભેચ્છા પાઠવું છું અને તમામ સલામત રહે અને કાયદાનું પાલન કરે એવી અપેક્ષા રાખું છું